મારું નામ છે હસમુખગીરી ગોસાઈ. અમે બધા છેલ્લે જે તે સમયથી હીરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતથી અમે બધાની આ ગાડી ચલાવી છે અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટીએ ત્યાં બજવે કંપનીવાળાને ટેબલ આપેલું છે, પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે. અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે. અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે 10થી 12 જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા 20-25 વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે 45 જણાથી 50 જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ. અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજવે કંપનીવાળાને થોડીક પ્રોબ્લેમ છે, કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે. પ્લસ ત્યાંના બહુ પ્રખ્યાત છે લેડી ડોન બે છે, એક પીમા મેડમ, નામ તો મને યાદ નથી અત્યારે, એ બે જણા ઉર્મિલાબેનને કરીને છે, ત્યાં બામણબોર ગામમાં જ રહે છે. અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને તમારું એસોસિએશનની હું ક્રિયા તમને ટોટલી જે તે વસ્તુ જોશે ને હું કરી દઈશ, પણ એને અમારા કાગળિયામાં ધ્યાન દીધું નહીં. તોય અમે અત્યાર સુધીમાં 40થી 50 હજારનો મોબાઈલ અમે લઈ દીધો છે અને દર મહિને અમે 10થી 15 હજાર રૂપિયા, 20,000 આપતા. અમારી પાસે ઓનલાઈન અમારી પાસે પ્રૂફ છે. પણ હવે તે અમારે ત્યાં ધંધો જોઈએ એવો અમારી પાસે ધંધો છે નહીં.
પૈસા શું કામે દેતા
એને અમને એસોસિએશનની માં અમને એને કીધું હતું કે અમે તમને એસોસિએશનના કાગળિયા અમે ત્યાંના કરી દેશું. એ લાલચ છે. અમને અમારો સ્વાર્થ હતો કે ભાઈ ધંધામાં બધાને નાના મોટા વ્યક્તિને ધંધો મળી રહે. પણ અત્યારે પોઝિશન એવી છે કે અમારે ત્યાં ફ્લાઇટો ઓછી છે, ધંધો કોઈને થતો નથી. જો થાય છે તો આ બજુવાળા થોડાક અમને નડે છે, કેમ કે એ લોકો બહાર અમારે ભાડામાં ને એમાં તમને પ્રોબ્લેમ પડે છે. અને આ લેડી ડોન જે મેં તમને કીધું, આ બે બહેનો છે ને બાવણબોર ગામમાં જ રહે છે, એ લોકો અવારનવાર આવીને ત્યાં ધાક ધમકી આપે છે કે ભાઈ તમને અહીંયા ધંધો બજવે સિવાય અહીંયા કોઈ બિઝનેસ નહીં કરી શકે. કેમ કે અત્યારે એને બજવેવાળા કદાચ પૈસા દેતા હશે. હવે અમારી કેપેસિટી નથી કે અમે એને પેમેન્ટ કરી શકીએ, કેમ કે અમે બધા ખુદ એક એક ગાડીવાળા છીએ.
પૈસા દેવાનું બંધ કરતા
પૈસા દેવાનું બંધ કરતા આ તકલીફ એને પડી છે અને અમારી એટલી કેપેસિટી નથી કે અમે એ લોકોને પૈસા આપીએ. એટલે ખાસ કરીને અમારી માંગ એક જ છે કે ભાઈ બને ત્યાં સુધી અમારો અહીંનો કંઈક નિવાડો કરો. આ વારંવાર અમારે બધાને કેસ કબાડા થઈ છે, વારંવાર બહારના વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ નહીં થાય ત્યાં સુધી અમે કોઈને ના પાડી શકશી નહીં. તો અમારા સરકારને ને અમે પ્રેસ તો તમારા થ્રુ અમે કી કહેવા માંગુ છું કે ભાઈ અમને થોડોક આમાં ન્યાય અમને આપે.
જો તમે ફરિયાદ કરી કે નહીં એક વખત પોલીસ?
ફરિયાદ અમારે નાની મોટી સાહેબ 1થી 2 ફરિયાદ પણ થઈ છે, પણ એ બધાના અમારા બધાના વિચાર પ્રમાણે એ લોકોનો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આ લોકો આમાં સફળ થાય છે.